છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને લીધે સિક્કિમના ઉત્તર ભાગોમાં ભારે તબાહી મચી છે. ભૂસ્ખલન અને પૂરમાં સેંકડો ઘર અને રસ્તાઓ ધોવાઈ ગયા છે. સૌથી વધુ નુકસાન મંગન જિલ્લામાં થયું છે. અહીં દસ કલાકમાં બસો વીસ મીમીથી વધુ વરસાદ ખાબકતા ગત વર્ષે ચાર ઓક્ટોબરમાં આવેલા ભીષણ પૂર બાદ બનેલો સાંગલંગ પુલ પણ ગુરુવારે ધરાશાયી થયો હતો, જેના લીધે લાચેન અને લાચુંગ સંપર્ક વિહોણા થયા હતા. આ વિસ્તારોમાં હવે ન તો ફોન કનેક્ટિવિટી છે કે ન તો રસ્તા. રાહત બચાવ કાર્યમાં જોડાયેલા ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર પર્યટન સ્થળ લાચુંગ અને ચુંગથાંગમાં લગભગ બે હજાર પ્રવાસીઓ ફસાયેલા છે અને તેમને હેલિકોપ્ટર દ્વારા જ રેસ્ક્યુ કરી શકાય તેમ છે, પરંતુ સતત વરસાદ અને ભૂસ્ખલનને લીધે હાલ હેલિકોપ્ટરની ઉડાન શક્ય નથી. બીજી તરફ દક્ષિણ સિક્કિમમાં તિસ્તા નદીમાં પૂર આવતા ઘણા ઘરો પાણીમાં ગરકાવ થયા હતા. તો ગત વર્ષે હિમનંદ તળાવ ફાટતા અચાનક આવેલા પૂરના લીધે સોથી વધુ લોકોના મોત થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.